ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ખાતે રાજપારડી ચાર રસ્તા ઝઘડિયા બજારમાં ક્ષત્રિય સમાજના ધર્મરથ આવી પહોંચતા ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા રથનું સ્વાગત કરવામાં આવ્યું. માં હરસિદ્ધિની આરતી ઉતારી હતી. આ ટાણે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો, મહિલા, યુવાનો, યુવતીઓ ઉપસ્થિત રહ્યા. ભારતીય જનતા પાર્ટી દ્વારા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરાતા ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે અને ભાજપનો ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજરોજ ધર્મરથ રાજપીપળા હરસિદ્ધિ માતાના મંદિર ખાતેથી પ્રસ્થાન કરી ઝઘડિયા તાલુકામાં આગમન કરતા તેનું તાલુકાના ઉમલ્લા રાજપારડી તેમજ ઝઘડિયા ઉચેડિયા નાના સાંજા ખાતે સ્વાગત કરવામાં આવ્યું. સમાજના લોકો દ્વારા આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ ભારે સૂત્રોચ્ચાર કરી ભાજપનો વિરોધ કર્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ સમાજના સ્થાનિક લોકો તેમજ મહિલાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ પ્રસંગે ક્ષત્રિય આગેવાનોએ જણાવ્યું હતું કે ભારત દેશમાં આપણે 22 કરોડ છીએ, જે ભાજપે આપણને ઓછા આંકી અને એક વ્યક્તિ પ્રત્યે પ્રેમ રાખીને તેને છાવરવામાં આવી રહ્યો છે. ક્ષત્રિય સમાજ તમામ સમાજનું પ્રતિનિધિત્વ કરે છે. ક્ષત્રિય સમાજની સંકલન સમિતિએ જણાવ્યું છે કે ભાજપ નાનો છોડ હતો, તેને વટવૃક્ષ બનાવવામાં કચાસ રાખી નથી, તો વટવૃક્ષ છાંયડો ન આપતો હોય તો તેને કાઢવામાં પણ કચાસ ન રાખવી જોઈએ. ગુજરાતની 26 બેઠક ઉપર ભાજપના ઉમેદવાર સંકલન સમિતિ માટે રૂપાલા છે. તમામ બેઠકના રૂપાલાને ઘરે બેસાડવાની સંકલન સમિતિએ જવાબદારી લીધી છે. ભાજપને વારંવાર જણાવ્યું કે આમને ખોટી દિશામાં જતા તમે રોકો, પણ તેઓ માન્યા નહીં. આપણે પણ ભરૂચના રૂપાલાને હરાવવા કટિબદ્ધ બનવાનું છે તેમ તેમણે જણાવ્યું હતું. ઝઘડિયા ખાતે રથ આવી પહોંચતા ઝઘડિયા ક્ષત્રિય સમાજના આગેવાન રણજીતસિંહ પરમાર, બળવંતસિંહ પુનાડા, જયેન્દ્રસિંહ પરમાર, હરીન્દ્રસિંહ પરમાર, ધર્મેન્દ્રસિંહ પરમાર, પ્રફુલસિંહ પરમાર, રાજેન્દ્રસિંહ મોટી એડા, ભૂપેન્દ્રસિંહ રાવલજી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. ધર્મરથ ઝઘડિયા તાલુકામાંથી આગળ વધી ભરૂચ તવરા શુકલતીર્થ ઝનોરથી તણછા પહોંચશે.
જય માતાજી. આખા ગુજરાતમાં બધાને ખબર છે કે રાજકોટમાં રૂપાલાએ જે વાણી વિલાસ કર્યો એના વિરોધમાં સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય અસ્મિતાના નામે ક્ષત્રિયોનો વિરોધ આખા ગુજરાતમાં ચાલુ છે. ક્ષત્રિય નારીના અપમાનજનક જે શબ્દો રૂપાલાએ બોલ્યા છે તેના વિરોધમાં આ એક આંદોલન સમગ્ર ગુજરાતમાં ચાલે છે.
ક્ષત્રિય સમાજને કોઈ સમાજનો વિરોધ નથી, કોઈ પક્ષનો વિરોધ નથી કે કોઈ જાતિનો વિરોધ નથી. માત્ર ક્ષત્રિય અસ્મિતા જે ભારતની નારી માટે જે શબ્દો ઉચ્ચાર્યા તેના વિરોધમાં આ આંદોલન છે. આજે આ રથ રાજપીપળા હરસિદ્ધિ માતાના મંદિરે નીકળીને ઉમલ્લા રાજપારડી થઈને ઝઘડિયા આવ્યો છે, ત્યારે ઝઘડિયાના ક્ષત્રિય સમાજના ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહીને એનું સ્વાગત આજે કરવામાં આવ્યું અને ઝઘડિયાના ક્ષત્રિય સમાજ પણ આ આંદોલનમાં ખૂબ સક્રિય રીતે આ આંદોલનમાં જોડાયેલું છે અને ભવિષ્યમાં પણ જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં આ ઝઘડિયાના ક્ષત્રિયો આંદોલનમાં સાથે રહેશે. જય માતા.